તો હેલો ગાઈસ, સ્વાગત છે તમારા ભાઈના ચેનલમાં. અને આજનો વિડીયો છે, હું Deesa આવ્યો છું, તમને ખબર જ હશે, પાછળ જોઈ લો, મામા મામીના ઘરે છું. અને આજે અમારું ઘર બહુ જ બની ગયું છે, એટલે સમજો ને કે અત્યારે ઉપર ઉપર બનાવવાનું બાકી છે, એટલે સમજો ને શું કહેવાય યાર,
અરે કહેના ક્યાં ચાહતે હો?
આપણે ધાબુ ભરવાનું બાકી છે. ઓકે, તો હું તમને બતાવું છું, મજા આવશે તમને. ઘર કેવું બન્યું છે કોમેન્ટ કરજો, લાઈક કરજો અને શેર કરજો. ઓકે, તો ભાઈબંધ, તમને મેં કીધું હતું ખબર છે કે આપણું ઘર બહુ જ બધું બની ગયું છે, તમને દેખાતું જ હશે. જુઓ આપણી દિવાલ, આ પહેલી દિવાલ છે અને અહીંયાથી આ જો કે બેઠક રૂમ છે, કેટલો મોટો છે જુઓ, આ બેઠક રૂમ બનાવે છે. અને થોડા અંદર આવશો એટલે આપણે આ રૂમ છે, જેમ કે અહીંયા બેડ આવશે અને ટીવી આવશે એમ, બરાબર. થોડાક અંદર આવો, આ કામકાજ જો અહીંયા એવું લાગે છે થોડું પડી જાય તો બીક બીક લાગશે અમને, પણ ટેન્શન ના લો, આપણે એને અડશું નહીં. અને આ છે આપણે રસોડું. તો રસોડામાં તમને મેં કીધું હતું કે કોમેન્ટ કરો કે આટલું રસોડું ચાલશે કે નહીં ચાલે, તમને દેખાય જ છે. અને પાછળ આવો, આ છે ગેલેરી. તો ગેલેરી મારા હિસાબેથી ગેલેરી તો કમ્પ્લીટ જ છે, આટલી તો જોઈએ જ. અને એક મિનિટ રહો, લાવો ભાઈ કેમેરા લાવો. તો જુઓ, તો ભાઈઓ આજે મજૂર કામ પર નથી આવ્યા, તો આને મજૂરી રાખ્યો છે આપણે. જો આજે મજૂરી રજા રાખી છે, હું ગમે ત્યારે આવું ત્યારે રજા જ હોય છે અહીંયા, એટલે આપણે આ ભાઈને મજૂર બનાવી દીધો, બરાબર છે. જો
एक काम कर, 200 रुपए दे और 50 रुपए काट ओवर एक्टिंग के।
કીધું તું ને મજૂર આવ્યો છે કામ પર, બરાબર છે ભાઈ. આગળ કામ બાકી છે, ચલો.
હે, કામ ખબર નહીં પડતી કરવાની? બસ રેડી. તમને સાંજે મજૂરી મળી જશે, બરાબર? આવી રીતે કામ કરતું રહેવાનું. શું કીધું? હા, ચલો, હા, લઈને નીકળો. ચલો, એ અંદર.
વારાણસી.
થાકી ગયો?
ના.
એવું કેમ લાગે થાકી ગયો એવું?
ના લાગે.
ના લાગે?
ના.
સાચું કે?
સાચું.
તો તમને વિડીયો કેવો લાગે છે અને ઘર બને છે કેવું લાગે છે, તમે કોમેન્ટ કરજો અને શેર કરજો. તમે કોમેન્ટમાં કહેતા નથી કે કેવો છે વિડીયો, વાંધો નહીં. અને તમને એક વસ્તુ બતાવું છું, આ અમારો કેમેરામેન છે. તો કેમેરામેન મારો ટુ કોપી છે, જોઈ લો. મારા વાળ જુઓ અને એના વાળ જુઓ. મારે જેવા હોય ને એવા આને હોય જ છે. હું ગમે ત્યારે આવું Deesa, જોઈ લો. તો વાંધો નહીં, ચલો આપણે વિડીયો અહીંયા સમાપ્ત કરીએ છીએ, બરોબર છે? કેવો લાગે છે વિડીયોને, કેવું લાગે છે તમને આ કામ, કોમેન્ટ જરૂર કરજો.